અંકલેશ્વરના ઉદ્યોગકાર પાસે બલ્કમાં ડ્રગ કેમિકલ મંગાવી મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં ત્રણ ઉદ્યોગકારોએ છન્નું લાખ ઉપરાંતનો ચૂનો ચોપડનાર મુંબઈના એક ઠગ ઉદ્યોગકારની ધરપકડ કરી હતી. ગત ચોવીસમી માર્ચના રોજ અંકલેશ્વરના ઉદ્યોગકારો દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. મહારાષ્ટ્રના થાણેના શુભમ એન્ટરપ્રાઇઝ, દહિસરની એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ અને ઉત્તરાખંડની મેડિકો ફાર્મા કંપની અંકલેશ્વરની વંદના કેમિકલ કંપની સાથે ઠગાઈ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીની વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવેલ હતી. એ અનુસાર ઠાણે મુંબઈના શુભમ એન્ટરપ્રાઇઝના લલિત રામપાલ શર્માએ તેઓ પાસેથી અલગ અલગ પ્રોડક્ટ બલ્ક ડ્રગમાં માલ મંગાવી પચીસ લાખ પાંત્રીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલી આપ્યો હતો. જોકે બેંકમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયો હતો. આ જ રીતે દહિસર મુંબઈના એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના સંદીપ સૈનીએ માલ મંગાવી પચાસ લાખ ચોવીસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયાનો ચેક મોકલ્યા હતા. તેમજ દહેરાદૂનની મેડિકો ફાર્માના સુરજ મહેતાએ પણ બલ્કમાં ડ્રગ પ્રોડક્ટનો માલ મંગાવી વીસ લાખ સત્તાણું હજાર ચારસો પચાસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલી આપ્યો હતો, પરંતુ બેંક એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયા હતા. આમ ત્રણેય વેપારીઓએ વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલને કુલ છન્નું લાખ સત્તાવન હજાર ચારસો ને પંદર ન ચૂકવી તે ત્રણેય ઠગ ઠગ રીતે ચૂનો લગાવ્યો હતો. આ ત્રણેય વેપારીઓએ ટેલિફોનિક સંપર્ક કરતા ત્રણેયના ફોન બંધ આવી રહ્યા હતા. આ બાદ ત્રણેય વેપારીઓએ પોતાના પરચેસ ઓર્ડરમાં જણાવેલ ઓફિસના સરનામે જઈ તપાસ કરતા તે નામની કોઈ ઓફિસ પણ નહીં હોવાનું જણાયું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ પીઆઈબીએન સાગર દ્વારા ઝીણવટભરી રીતે કરવામાં આવી રહી છે અને ઉદ્યોગકાર જોડે છેતરપિંડી કરનાર મહાઠગોનું ટેકનિકલ સર્વેલન્સ કર્યું હતું, જેમાં મોબાઈલ અને સોશિયલ મીડિયા ઉપર નજર રાખતા લલિત રામપાલ શર્મા રાજસ્થાન કોટાથી મુંબઈ તરફ આવી રહ્યો હોવાનું ચોક્કસ ઇનપુટ મળ્યું હતું. જે ઇનપુટ વડોદરા આરપીએફ જોડે શેર કરતા એક ટીમ વડોદરા રવાના થઈ હતી, જ્યાં વડોદરા આરપીએફની મદદથી અંતે પચીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો ચૂનો કરનાર લલિત શર્માને આ બાદ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની વિધિવત ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જેના આધારે અન્ય બે ઠગ ઉદ્યોગકારો જોડે તેની સાંઠગાંઠ છે કે કેમ તેમજ કંપનીની પ્રોડક્ટ અને તેના રૂપિયા અંગે પૂછપરછ શરૂ કરી હતી, તો અન્ય કોઈ જોડે ઠગાઈ કરી છે કે કેમ તેની તપાસ હાથ ધરી છે.